સુરત ઉમરવાડા ખાતે રહેતા યુવકે કિન્નરની હત્યા કરી ભાગી છૂટે તે પહેલા પોલીસે નાકાબંધી કરી ડિંડોલીથી ઝડપી પાડી વધુ પૂછતાછ કરી હતી સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા ઉમરવાડામાં કિન્નર સંજના કુંવરની તેની સાથે જ રહેતા કિશન જેઠવા દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી છે આરોપીએ ચપ્પુના અને ઘા મારીને કિન્નરની હત્યા કરી દીધી હતી સંજના કુમાર અને આરોપી કિશન કુમાર અહીં છેલ્લા ત્રણ દિવસથી રહેતા હોવાનું સામે આવ્યું છે સંજના અગાઉ વરિયાવી બજારમાં રહેતો હતો પરંતુ છેલ્લા ત્રણ દિવસથી તેઓ ઉમરવાડામાં સાથે રહેવા લાગ્યા હતા કિન્નર સંજના કુંવર સાથે રહેવા અને લગ્ન માટે દબાણ કરતો હતો જેથી કંટાળી કિશને તેનું ઢીમ ધાડી દીધું હતું પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપી કિશનને દિંડોલીથી ઝડપી પાડીને વધુ પૂછતાછ હાથ ધરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત

આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે જયારે આરોપીને સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન એ બે હજાર સોળ થી આ કિન્નર સંજનાના ટચમાં છે બે હજાર સોળમાં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે પરંતુ એ લોકોનો કઈ સંપર્ક થયો તો ખરેખર આ પહેલા એકબીજાના પરિચયમાં હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે અત્યારે જે પોલીસે ઇન્ફોર્મેશનમાં જે વિગતો મળી છે તે મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો એના સાથે જોડાયેલો હતો છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે ખરેખર આરોપી આ જ કારણસર હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું આરોપી છે એનો મોબાઈલ અને જે મરણ મોબાઈલ અત્યારે જે માહિતી છે એ ઘણા સમયથી તેઓ એકબીજાના મિત્રો તરીકે જ રહેતા હતા પરંતુ પ્રેમ સંબંધ હતો કે નહીં અથવા અન્ય કોઈ પ્રકારના સંબંધો હતા એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે એને એમ જણાવ્યું હતું કે અમે બહુ લાંબા સમયથી એકબીજાના મિત્રો તરીકે હતા અને એકબીજાના સાથે રહેતા પણ હતા છેલ્લા ત્રણેક દિવસથી તો આ જે કિન્નર છે એમના પોતાના ઘરે જે આરોપીનું ઘર છે ત્યાં જ આવેલો હતો